ખેડૂત મિત્રો, ફરી પાછો આજે કપાસમાં ન્યૂયોર્ક cotton વાયદો ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહ્યો હોય તેવો માહોલ અત્યારે વાયદા બજારને જોતા આપણને દેખાઈ રહ્યો છે. વૈશ્વિક લેવલે પણ એવી ચર્ચાઓ અત્યારે થઈ રહી છે કે બ્રાઝિલમાં જે માટોગ્રોસો જે વિસ્તાર છે, જે કપાસ પકવતું ખૂબ સારો એવો બ્રાઝિલનો વિસ્તાર છે, ત્યાં વાવેતર ઘટ્યું છે તેવી માહિતીઓ છે તે અત્યારે જાણવા મળી રહી છે. આ સાચી છે કે ખોટી છે તે આપણને ખબર નથી, પરંતુ આવા ને આવા ભાવ રહેશે તો આપણા ભારત દેશમાં પણ કપાસનું વાવેતર ઘણું બધું ઘટશે તેવું ઘણા બધા ખેડૂત મિત્રો છે તે જણાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ સાત બે બે હજાર પચીસના રોજ સાત વાગ્યે અને તેતાલીસ મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ પંચાવન જેટલો વધીને છાસઠ પોઈન્ટ અઠ્ઠાવન સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તો આના પગલે આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો પણ એકસો પચાસ રૂપિયા જેટલો વધીને ત્રેપન હજાર આઠસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ બે હજાર પચીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે સિત્તાવીસો સોળની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ botad ચૌદસો પંચ્યાસી, હળવદ પંદરસો એક, ધારી ચૌદસો ત્રીસ, ધ્રોલ ચૌદસો ચોત્રીસ, મોરબી ચૌદસો બત્રીસ, સાવરકુંડલા ચૌદસો સિત્તેર, જામજોધપુર ચૌદસો એકતાલીસ, અમરેલી ચૌદસો એંસી, જેતપુર ચૌદસો એકસઠ, વાંકાનેર ચૌદસો બેતાલીસ, અંજાર ચૌદસો દસ, જામનગર ચૌદસો પંચાણું, બાબરા ચૌદસો પંચાણું, કાલાવડ ચૌદસો સત્તાવન, ગોંડલ ચૌદસો ને એકસઠ. ખેડૂત મિત્રો, તમે આવતા વર્ષે ચોમાસુ પાકોમાં કપાસનું વાવેતર જે રીતે કરો છો તે જ રીતે કરવાના છો કે તમે પણ કાપ મૂકવા છો, કાપ મૂકવાના છો, તેનું તમારું પોતાનું અંગત મંતવ્ય પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કપાસના કેવા ભાવ ચાલે છે તેની માહિતી ચોક્કસ ટાઈમ કાઢીને ફટાફટ કોમેન્ટમાં જણાવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.